ગોંડલ ખાતે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પાણીના કુંડાનું વિતરણ કરાયું. માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગોંડલ દ્વારા વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ચકલી માળા તથા પાણી કુંડા નિઃશુલ્ક આપી ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. ચકલીના માળા, પાણીના કુંડા અને ચણનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. ગુણવંતા ગોંડલના લોકોએ ખૂબ સારો પ્રતિસાદ આપી અને ઉત્સાહને વધાવ્યો. આ સેવા કાર્ય કરવામાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગોંડલ ટીમ બંટીભાઈ ભુવા, મહેશ વાડોદરિયા, રવિ પરસાણા, જેડી ક્યાડા, અજય ગોંડલિયા, અલ્પેશ પટેલ, નીરજ ગીર, ચંદ્રેશ સોલંકી, લાભુબેન, વર્ષા મોઢવાડિયા, જાગૃતિ માલવિયા, મિત્ર ત્રિવેદી, રિદ્ધિ ડાભી વગેરે જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર, હું છું માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગોંડલના એક સભ્ય, એક ટ્રસ્ટી તરીકે અહીંયા ઉપસ્થિત થઈ છું. વીસમી માર્ચ એટલે ચકલી દિવસ, બધાને આમ તો યાદ જ હોય. ચકલી દિવસ શું કામ ઉજવવામાં આવે છે? કારણ કે ચકલી હવે લુપ્ત થતી જાય છે અને એ જ ચકલીને પાછી જીવંત કરવા માટે અમારા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટનો એક નાનો એવો પ્રયાસ છે કે આ ચકલી ફરી પાછી જીવંત થાય એ માટે આજે વીસમી માર્ચના રોજ અમે બધા ભેગા થઈને પાણીના કુંડા અને ચકલીના માળાનું આજે વિતરણ કરવાનું આયોજન કરેલું છે અને તમામ લાભાર્થીઓ તથા તમામ સભ્યો હાજર રહ્યા છે તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.
અહેવાલ ગોંડલ બ્યુરો, Lokarpan.